નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, medical superintendent, civil hospital, Surat. હાલ અમારે ત્યાં જે સ્કિનની ઓપીડી છે, ગરમીના લીધે વધી ગઈ છે. નોર્મલી જે ઓપીડી 400થી 450 હોય છે, તે હાલ 500થી 550 સુધી વધી ગઈ છે. આ ઓપીડીમાં મેઇનલી જે કેસીસ વધ્યા છે, આ ફંગલ ઇન્ફેક્શનના વધ્યા છે અને ફોટો સેન્સિટિવિટીના વધ્યા છે. નોર્મલી જે ફંગલ ઇન્ફેક્શન 50 સુધી હોય છે, જે અત્યારે પરસેવાના લીધે 150 સુધી પહોંચી ગઈ છે અને ફોટો સેન્સિટિવિટી જે નોર્મલી શિયાળામાં 2થી 3 હોય છે, જે અત્યારે 25 સુધી હોય છે.
આ જે ગરમીના કારણે જે આ વધી રહ્યું છે ચામડીના રોગો, એને લઈને લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ?
આ ગરમીના લીધે મેઇન વસ્તુ એ ધ્યાન રાખવાનું છે કે પતલા કપડાં પહેરવાના છે અને જો પરસેવો એટલે વારંવાર કપડાં બદલી કાઢીએ, જેના લીધે આ ઇન્ફેક્શન ઓછું થઈ શકે છે. વધારેમાં વધારે બહાર નીકળવાનું, ગરમીમાં નીકળવાનું અવોઇડ કરે, જેથી બપોરે 11થી 4 વાગ્યા સુધી, જ્યાં સુધી જરૂરી ના ત્યાં સુધી ગરમીમાં ના નીકળે.